જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં ગેસનો ખાલી બાટલો ઉપાડવાની ચેલેન્જ કરવાની હે. તો ખાલી પણ તોય ઘણો વજન હે. તો ચેલેન્જ કઈ રીતની રહે હું તમને કહી દઉં. ખાલી બાટલો જેનો નંબર આવે એ ઉપાડશે અને અહીંયાથી સામો ઝોપો દેખાય ને તે અડીન પાછું હોય આબાનું. આવી રીતના રાઉન્ડ મારવાના, જે સૌથી વધારે ઓછા ટાઈમમાં મારશે એ જીતી જશે. રેડી ભાઈ બધા?
રેડી.
લે હાડો તાર નંબરની ચીઠી ઉલાડી દઈએ આપણે.
એક બોય પડી.
એક નંબર, ત્રણ નંબર.
બે નંબર.
4 નંબર, 6 નંબર.
5 નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હે લીલાજી. રેડી?
રેડી.
જો તમે બાટલો ઉપાડીને જોઈએ પહેલા કહી દઉં, ઓયથી તો ઝોપે અડી અને ઓય પાછા આવશો ને તાણે એક રાઉન્ડ કહેવા હે, બરાબર? એવા જેટલા રાઉન્ડ તમારા કેપેસિટી હોય એટલા રાઉન્ડ મારો. ચાલુ કરો.
રેડી, ઉભા રહેજો.
પાછા બોલો.
સ્ટાર્ટ.
ઓય લાય હંગા હેડવાનું હોય ભાઈ, હું ચીડે ચીડે ફરું છું.
વાહ વાહ વાહ.
દોડો હેડો એની કોઈ બંધી નહીં, આપણા રાઉન્ડ ના હિસાબ થા.
હા,
એ તમે હવે અટશો ને એટલે એક રાઉન્ડ થા.
એક રાઉન્ડ.
એક રાઉન્ડ
વાહ ભાઈ વાહ.
રાઉન્ડ કરો.
30 સેકન્ડ.
હેડો કે હેડો ભાઈ.
હવે હંગારી હેડો, હંગારી હંગારી ખબર પડો.
ના ના, જે આવ બધા હંગા હેડો.
કોટા આવી ગયા ભાઈ હો.
40 સેકન્ડ. બધા ફરતા રહો.
હા, તો આમ ટટકાર જ રાખવાના, ઢીલા પોતાની રાખવાના.
ના ના, એ નહીં, ખાલી આપણા રાઉન્ડ થી મતલબ રાખવાનું. એ તો થાકશે એટલે મોણો વાપે નાખી દે. યા તો મિત્રો, 52 સેકન્ડમાં લીલાજી બે રાઉન્ડ માર્યા હી. કેપેસિટી પૂરી થઈ ગઈ. તો મળીએ બીજા રાઉન્ડમાં. મિત્રો, બીજા રાઉન્ડમાં આયા છે Champulal. Ready Champulal?
Ready ready.
Start.
વાહ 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 વાહ.
વાહ વાહ.
લે લે, હાથ મારી રહી ગયો. આગળ આગળ
ઠેઠ ઠેઠ.
થોડો થોડો અડવાનું અડવાનું, લીલોજી અડીને જાતા હતા.
આગળ.
હા, જો કાઠું હતા તો ચેલેન્જ આવી રહી.
વાહ ભાઈ.
વાહ વાહ વાહ. એ ચાર રાઉન્ડ થઈ જાય હો ચંપુલાલ તમારો.
ચંપુલાલ, ચાર રાઉન્ડ તો મારો, લીલાજી વધારે રાઉન્ડ મારો થોડા.
આ તમારા હાઈટ બોડી છે પાછી, હાઈટ બોડી છે, ના હોય તો કે નહીં.
એક રાઉન્ડ 30 સેકન્ડ. અડીને આવજો હો પાછા.
હા,
ચલો.
તમારા માં આવો ભાઈ, હેડો તોય ઘણા. બે રાઉન્ડમાં જ્યાં આયે 43 સેકન્ડમાં બે રાઉન્ડ મારે હી શંભુલાલે.
એ હાય.
મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજો રાઉન્ડ આવ્યો. ત્રીજા રાઉન્ડમાં સહદેવ આવ્યો, તો આપણે સહદેવને પૂછી લઈએ. તું રેડી ભાઈ?
આવ, રેડી હો.
લડો.
ચલો ચાલો, સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ.
હા, ત્રણ ચાર રાઉન્ડ થઈ જાય.
વાહ વાહ વાહ.
2 સેકન્ડ, ફટાફટ ગાયો ગા. ત્રણ રાઉન્ડ હાચા. એક રાઉન્ડ 25 સેકન્ડ, એક રાઉન્ડ પૂરો કરે છે પછી.
વાહ વાહ વાહ.
ત્રણ રાઉન્ડ મારી દીજો.
બે પૂરા.
50 સેકન્ડ. વાહ ભાઈ વાહ.
વાહ વાહ. એટલે તમારા બે કરતા તો અરે હુક લકડી સારો લે હો ભાઈ.
ભાઈ તો થાકી હો.
1 મિનિટ.
પૂરા કર, પૂરા કર. ચાર કર દે. ચાર તો ના કરી યાર.
જલ્દી જલ્દી જોડે આવો.
ત્રણ રાઉન્ડ.
બંધ કરો. 15.
કેટલા છે?
1 18.
એક 15 લ્યા.
1 15.
તો મિત્રો, 1 મિનિટ ના 15 સેકન્ડમાં મેં ટોટલ 3 રાઉન્ડ મારે. મળીએ ચોથા રાઉન્ડમાં. ઓ મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા છે લાલભા. રેડી,
રેડી.
સ્ટાર્ટ.
બિંદાસથી હેડું જ છે, તોડવું નહીં.
રાઉન્ડ વધારો ભાઈ.
એ તો પેલા તો બિંદાસ જ લાગશે.
એટલે તોડા તો ખરા હવે.
હેઠ હેઠવાનો. ઓકે.
પગલો પકડીને અંદાજ નહીં જવાનું.
અડવાનું ખરું.
ગમે તે રીતે હેડો. બાટલો એક હાથે છૂટો કરી પણ એક હાથે હેડો થઈ જાય.
અને આ બાજુ પેલી લીટી દોરી, એની આ બાજુ અડીને આવવાનું. એક રાઉન્ડ,
એક એક રાઉન્ડ.
રમતા નહીં થાકી પણ
30 સેકન્ડ.
ફોન થાક નહીં લાગતો ભાઈ એટલા તો.
અને
લાલભાના એક હાથ ભાજેલો છે, હવે રાખજો પાછા.
આ કેમેરામેન નજીક આવતો રહેવાનો.
ચાટ ના કરતા ના ખાપેલો બાદ નીકળી.
40 સેકન્ડ. અને હા, આપણા મિનિટોનું એટલું બધું મહત્વ નહીં રહે, આપણા રાઉન્ડનું મહત્વ રહે. હા, એટલે જેને વધારે રાઉન્ડ માર્યા છે આના આપણે જીત આપશું. બે રાઉન્ડ, 55 સેકન્ડ, 1 મિનિટ.
અરે એ
આ ત્રીજો રાઉન્ડ આવ્યો.
હેડો ભાઈ હેડો, તમે ઊભા થઈ ગયા છો.
1:10. બધા હંગાત નો એટલે સારું લાગે. ત્રણ. ચોથો આવ્યો.
પોસ્ટ મારી દે લાગે.
છેડે ભોલુભાઈ ફર્સ્ટ તો ઈવન રાઉન્ડ મારવા જ પડશે જો જીતવું હોય.
પાંચ તો મારા જ પડશે. પાંચ મારશી તો મેળ આવશે. પાંચ વાગે પાંચ સુધી મુની છોડું.
1:30.
હવે આ શું?
એ અરે ચોથામાં જ્યાં ના.
પાંચ માર તો કાઢા થઈને.
ના માર્યો પછી.
1:40. 1:40, ચાર રાઉન્ડ લખો બા. તો મિત્રો, લાલભાઈ ચાર રાઉન્ડ માર્યા બાટલાના. તો મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ. રેડી ભોલુભાઈ?
હા, રેડી.
સ્ટાર્ટ. ભોલુભાઈ, પાંચ રાઉન્ડ મારજો, જીતવું હોય તો. જો આજ ખાવાનું નહીં.
હા, પાંચ રાઉન્ડ વાગી જાય, ગભરાવો નહીં.
બોલો ભાઈ ને થાક તો લાગવાનો જ નહીં મને, તમે જોજો.
હાથ તો હારા હારા લાગે છે, હાથ દુખી જાય હું.
હા, ધંધા કરવાના નહીં ભાઈ.
હા, હાથ અધર હોય ને એટલે દુખી. હા વિલાસી,
આઈ રહ્યો ભૂલે, આઈ રહ્યો.
આજ ખાવાનું નહીં એટલે નક્કી ના કહેવાય. ભોલુભાઈ ને જીતવું નક્કી ના કહેવાય.
તારા તારા બિલ નહીં ભાઈ બાટલા.
ખાવાનું હોય તો કદાચ ગોઠી નહીં. એક રાઉન્ડ.
એડવાન્સ ચાલુ રાખો ભાઈ, ચીડી ચીડી.
35 સેકન્ડ.
અરે ભાઈ કાકા.
40 સેકન્ડ. હજી ભોલુભાઈ બીજો રાઉન્ડ આવ્યો.
બોલો ભાઈ, કોઈ કેવું કેમેરા?
50 સેકન્ડ.
કશું કોઈ કહેવું નહીં, આપણે જીતવાનું. હા, પાંચ મારા છ મારો.
તો પાંચ રાઉન્ડ મારો, જીતવું હોય તો. જીતવું હોય તો પાંચ રાઉન્ડ મારો કાયદેસર.
હાથ રાઉન્ડ માર દેવા હે.
એક મિનિટ. કેટલા?
હાથ.
આ ત્રીજો આવ્યો. આ ત્રીજો હવે.
હા,
1:15 ભોલુભાઈ. આ મિનિટો જ ખાલી આપણે જાણવા માટે લખીએ.
આગળ ઉપર રાખા, આગળ ઉપર રાખા, હાથને બોલી હે.
હાથ મારવાના હાથ. અરે ત્રીજો ને હજી. એ આ ત્રીજો પૂરો થાય.
એ ચાલ ચાલ, દાખલ લાયા.
એ એ
ત્રણમાં ક્યાં લે આર્યા તો? 1:32 લખો. 1:32. ભોલુભાઈએ ત્રણ રાઉન્ડ માર્યા છે. તો જ્યાં હાથ રાઉન્ડ. હા,
હા, તો ના હોય.
તો આ તો નતું ખાવાનું. તો મિત્રો, ભોલુભાઈએ કાયદેસર ત્રણ રાઉન્ડ માર્યા છે. હજી લાલભા આગળ હે અને છેલ્લે નંબર બા બાકી હી. જોઈએ આજના બ્લોગ નો વિજેતા કોણ થાય હે. મળીએ બાના રાઉન્ડમાં. તો મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં આયા હે બા પોતે. રેડી બા?
રેડી.
લેડો તમે બાટલો ઉપાડો, પછી ચાલુ કરીએ. સ્ટાર્ટ.
બા, જીતવું હોય ને તો કાયદેસર 5 રાઉન્ડ મારવા પડશે તમારે. હા બા, સ્પીડમાં કેમેરા, તમે સ્પીડમાં રહેજો.
અરે વાહ, આ બંકા વાહ.
20 સેકન્ડ,
બંકો જીતેલો જ છે.
એક રાઉન્ડ. રાઉન્ડ ગણજો, બીજું કોઈ ના કરો તો. 30 સેકન્ડ, બીજો રાઉન્ડ, 40 સેકન્ડ.
બીજો રાઉન્ડ.
અડો ટાઈમ પૂરો કરવા. 50 સેકન્ડ, બીજો રાઉન્ડ પૂરો. ત્રીજો રાઉન્ડ આવ્યો. વાહ વાહ વાહ,
ત્રણ રાઉન્ડ કરીએ.
1 મિનિટ. કાયદેસર બા ખાલી આસ્તે આસ્તે હેડો, એનો વાંધો નહીં. તમે 5 રાઉન્ડ મારશો ને ટાઈમ વધારે લાગશે ને તો તમે જ જીતી જાઓ.
ત્યાંની માથો હાથ આવી ગયો.
બધા બીવાઈ. બીજો રાઉન્ડ પૂરો, ચોથો. 1:25. આ ચોથો રાઉન્ડ ચાલુ મિત્રો. બા કાયદેસર વન એક જ રાઉન્ડ મારવા દે તમારે જીતવું હોય તો. 1:35.
બાટલો ડબ્બી મૂકી થાય.
બા ખાલી કાઠા થઈ દીધી. 1:40.
આ જીતી જાય.
યાર પૂરા પાંચમો. વાહ વાહ વાહ, ખાલી આ પૂરો કરી દો, 81 થી જીતી જાઓ.
વાહ ભાઈ વાહ.
1:50. વાહ બંકા વાહ, ભલે મસ્તી બંકો કીધું પણ બંકો સાચું જ જીતી
હા, તમે કે
હાથ ગમી તો પણ મિલતા
ગયો.
બંકા હું ઓળખું ભાઈ.
નહીં હો, હાથ ગમી તો મિલતા નહીં, મિલતા નહીં.
આ બંકા તમે ના ઓળખો, આ બંકા હું ઓળખું. બંકા શું રાત ફરવા મોણો.
2 મિનિટ. વાહ વાહ વાહ, 2-5. બે રાઉન્ડ પૂરા. વાહ વાહ, બે નહીં 5 રાઉન્ડ પૂરા.
બે 11.
હા, 2-11. તો મિત્રો મળીએ, બધાનો સમય જણાવી દઈએ.
મિત્રો, પહેલા તો આપણે દરેકના રાઉન્ડનો ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આ હતા લીલોજી, બે રાઉન્ડ માર્યા હતા 52 સેકન્ડમાં, બરોબર. પછી બીજા નંબરમાં આવ્યો હતો વિજય, એને પણ બે રાઉન્ડ માર્યા હતા 42 સેકન્ડની અંદર. ત્રીજા નંબરમાં આવ્યો સદેવ, એને ત્રણ રાઉન્ડ માર્યા હતા 1 મિનિટ ને 15 સેકન્ડની અંદર. ચોથા નંબરમાં આવ્યા હતા લાલભા, એમને ચાર રાઉન્ડ માર્યા હતા 1 મિનિટ ને 40 સેકન્ડની અંદર. પછી પાંચમા નંબરે આવ્યા હતા ભોલુભાઈ, ત્રણ રાઉન્ડ માર્યા હતા અને 1 મિનિટ ને 32 સેકન્ડ લીધા હતા. અને છેલ્લા નંબર એટલે કે છઠ્ઠા નંબરે હું પોતે બા આવ્યા હતા, પાંચ રાઉન્ડ કર્યા 2 મિનિટ ને 11 સેકન્ડની અંદર.
અને આજના વ્લોગના વિજેતા હી બા, જેને સૌથી વધારે રાઉન્ડ માર્યા હી. 5 રાઉન્ડ મારીને બા આજના વિજેતા થઈ. તો બાને આપણે ઇનામ આપી દઈએ. લ્યો બા.
Complete.
Complete, complete, ready, ready.
તો મિત્રો, અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.